આણંદમાં શ્રી જાગનાથ મહાદેવ મંદિરમાં શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ. આણંદના સ્વયંભૂ શ્રી જાગનાથ મહાદેવ મંદિર ખાતે શિવ મહાપુરાણ કથાનો ધામધૂમથી પ્રારંભ થયો. તે પૂર્વે બપોરે પોથી યાત્રાનું આયોજન થયું, જેમાં મહંત શ્રી શુભમપુરી મહારાજ, સંતો, અગ્રણીજનો અને ભક્તજનો શ્રદ્ધાભેર જોડાયા. પોથી યાત્રા શોભાયાત્રા રૂપે કથા મંડળ સ્થળે પહોંચી, જ્યાં કલેક્ટર સહિત અનેક મહાનુભાવો, અગ્રણી અને સંતગણ ઉપસ્થિત રહ્યા. સમાધિ સ્થળના લોકાર્પણ પછી વક્તાપદેથી પૂજ્ય ભૃગેશભાઈ જોશીએ શ્રદ્ધાળુઓને શિવ મહાપુરાણની કથા દ્વારા રસાનંદ કર્યો. કથામાં ભોળા શિવજીની ગાથા, શ્રદ્ધા અને ભક્તિનું મહત્વ તેમજ સામાન્ય માનવી કેવી રીતે શિવમાં આસ્થા રાખીને દુઃખમાંથી મુક્તિ મેળવી શકે તે અંગે સ્પષ્ટ સમજાવવામાં આવ્યું. Report by Nandlal Bhanushali, Anand.
મારા ભાઈ બહેનો, જાગનાથ મહાદેવ એટલું તો હું બીજું કઈ ન કહી શકું, પણ એટલું કહી ના, તમે જાગો તો મહાદેવ મળે, એને એટલે કહી શકું જાગનાથ મહાદેવ. તમે જાગો તો મહાદેવ, ન જાગો. શુભમપુરી મહારાજ મને આજે બગીમાં આવતા હતા, અમે જ્યારે વાતો કરતા હતા, મને કે જાગૃતિ કરવા માટે કોઈ પેલો મંદબુદ્ધિ થઈ ગયો હોય જાણે, તો એને શોર્ટ આપીને જાગૃત કરે, પાછો સમાજમાં લઈ આવે. એવી એક આનંદની વાત કરતા હતા. પણ હું ને તમે જે જાગીએ છીએ ને, એ કદાચ જાગતા નથી. સંતો કહે છે હું તમે માયામાં સૂઈ રહ્યા છીએ, મોહમાં સૂઈ રહ્યા છીએ, અને મોહ નિંદ્રામાંથી જગાડવા માટે થઈ અને માયામાંથી જગાડવા માટે થઈ અને આ શિવ મહાપુરાણની કથા કરાવવામાં આવે. એટલે જ એ અર્થમાં હું કહું તો જાગનાથ મહાદેવ. મહાદેવ જાગેલા છે એવું નથી કે જાગનાથ એટલે મહાદેવ જાગેલા છે. મહાદેવ તો કાયમ જાગેલા જ હોય વાલા. મહાદેવ ક્યાં સુવે છે?
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.